મોટા બાન કઈ
મરચાઈ ક્યાં ગયા?
લઈ લે, ચાલ લેવું.
હા, આમાં આવી હાલો, કોણ બાકી આવ્યું?
હાલો ભાઈ, લીંબુ.
ચાલે.
હાલો મિત્રો, કેમ છો? જય માતાજી બધાને. તો આજે આપણે આવ્યા છીએ સુરાપુરા દાદાએ સુરાપુરા દાદાને પાણી પાવા અને ખીર કરવા. તે ઉતાર. આ જયદીપભાઈ જાય છે બણતર લઈને, ધૂપ કરવા હાટું બણતર લઈ આવ્યા છે. આ હરેશ છે, આ મલો અનો. જો અમે બધા આવી ગયા છીએ, અડધા બધા આવી ગયા છીએ આગળ. આજે અમારો થડેસા પરિવાર બધો એક જગ્યાએ ભેગો થયો છે. બધા જો, જય સુરાપુરા દાદા. આ છે અમારો થડેસા પરિવારનો વિસ્તાર. જય સુરાપુરા દાદા.
હા, દાદા બેઠા એમ જ ભાઈ તમને.
હા, આપણા દાદા એમ. આ આપણા દાદા
એટલે બધું એમ થઈ જાય પછી.
જય સુરાપુરા દાદા. તો ચાલો મિત્રો, આપણે હું છે ને સુરાપુરા દાદાને પાણી પાઈ દઉં છું અને તમે બધા વિડીયોને લાઈક, શેર ઓર સબસ્ક્રાઈબર કરી દેજો અને વિડીયો આગળ જોજો, તમને મજા આવશે. જય સુરાપુરા દાદા. કેમ છો બધા, મજામાં ને? તો જલ્દીથી લાઈક, શેર ઓર સબસ્ક્રાઈબર કરો.
પણ આ મોટી પાઈને તો પાવા બધા બબે બબે પાઈ છે તો. આવજો સીતારામ.
જોલી તો આ નખરા જ કરતી હોય.
યુટ્યુબમાં મોકલવાના.
ઓલા મગનભાઈ જેવા.
ઓલા સુલા માટે ઘડીક મેકી દે એટલે તપી જાય. પછી ઘડીક રાખી દે એટલે એ સગી જાય, ઓલું તપી જાય. અગરબત્તી સગી જાય તો આગળ આગળ ભાઈ, આગળ આગળ આગળ.
આલે વાયો બાપ.
લે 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 લે, પછી બોલતા બોલતા તારે ખાલી આમાં મોઢું ચલાવવાનું, આમાં ખાલી હાલ્યું જવાનું.
તો હવે સુરાપુરા દાદાને પાણી પાઈ દીધું છે અને ખીર જમાડી દીધી છે. તો હવે બધા થઈ ગયા છે હાલતા અને હવે સીધા આગળ પકડી લે નદી ભેગા. પછી નદીએ જઈને બધા જમવાના છે અને નાહવાના છે. તો હવે થઈ ગયા હાલતા બધા. તમે બધા લાઈક, શેર ઓર સબસ્ક્રાઈબર કરી દેજો. જય સુરાપુરા દાદા. આ ભાઈ કરી દીધો પાણો ઘા.
ઘા રહી ગયો તોય ન ગયો. લે તો મારો વીડિયો ઉતારજે, ઘા કરું છું.
હા, હાલ તારો વિડીયો ચાલુ છે. હવે મીડા બધા નદીમાં પાણા ઘા કરવા,
ઓલા કાંઠે કાઢે છે કે
ઓલા કાંઠે કાઢે પાણા.
આગળ ઉડે ઘરનો કાયદો એટલે આ એ હરખું બેહવાનું છે. અહીં બેઠા રહીએ ને અમે, આ એ લાજ છે બે દા ઊંધું કરીને ગીરા આ એકલા આપી દેજો.
હાલો બધા જમવા બેસી ગયા છે.
આલ્યો મમ્મી.
આલ્યો ના.
એમાં કઈ દેખાતું હતું કે નહીં?
લઈ લે, ચાલ લેવું. હા, આમાં આવી ડીશ.
હાલો, કોણ બાકી આવ્યું?
હાલો ભાઈ લીંબુ.
ચાલે.
વન ભોજન.
હાલો ખીચડી.